અમદાવાદ પોલીસ બેડામાં સાગમટે બદલીઓ થતાં ખળભળાટ મચી જવા પામ્યો છે. જેમાં અમદાવાદ શહેર પોલીસ કમિશનર દ્વારા 1543 કોન્સ્ટેબલ અને હેડ કોન્સ્ટેબલની સાગમટે આંતરિક બદલી કરવામાં આવી છે. ક્રાઇમ બ્રાન્ચ સહિતના મહત્વના સ્થળ પર ફરજ બજાવતા મોટાભાગના સ્ટાફને ફેરવી દેવાયો છે, ત્યારે પોલીસ કમિશનરે કરેલી બદલીના ઓર્ડરમાં કડક શબ્દોમાં જણાવ્યું હતું કે કોઈએ વળતો પત્રવ્યવહાર પણ કરવો નહીં અને બદલી કરવામાં આવેલા પોલીસ સ્ટેશન ખાતે હાજર થઈ જવા આદેશ કરવામાં આવ્યો છે. અમદાવાદના પોશ વિસ્તારમાં ઘરની બહાર કે જાહેરમાં મૂકેલા 31 જેટલા ટુ વ્હીલર્સની ચોરી કરનાર આરોપીને પોલીસે ઝડપી લીધો છે. પકડાયેલ આરોપી અમદાવાદમાં રસોઈકામ કરતો હતો, પરંતુ કોરોના કાળમાં નોકરી છૂટી જતા તેણે અમદાવાદમાં બાઇક ચોરી કરી રાજસ્થાનમાં વેચવાનું શરૂ કર્યું હતું. જેમાં આરોપી અહીંથી બાઇક ચોરી કરી રાજસ્થાનમાં 8થી 9 હજારમાં વેચી દેતો હતો, ત્યારે અમદાવાદ ઝોન 7 એલસીબીની ટીમે આ સમગ્ર રેકેટનો પર્દાફાશ કરી પોપટકુમાર લબાના નામના આરોપીને ઝડપી લઈ તેની પાસેથી 31 જેટલા ચોરીના ટુ વ્હીલર કબજે કર્યા હતા. સીજી રોડ પર જ્વેલર્સના કર્મચારીની આંખમાં મરચાની ભૂકી નાખી 2.40 કરોડના સોનાના દાગીના લૂંટવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. જેમાં સીજી રોડ પર આવેલ પામ જ્વેલર્સના સ્ટાફમાં કામ કરતા અભિષેક રાણા, જયેશ રબારી અને ડ્રાઈવર નીતેશ 2.40 કરોડની કિંમતની 200 જેટલી સોનાની ચેન અને 200 જેટલી સોનાની લક્કીને બે બેગમાં લઈને બેઝમેન્ટમાં રહેલી કારથી પાલનપુર જવા રવાના થવાના હતા, ત્યારે લિફ્ટ પાસે બેઠેલા ત્રણ શંકાસ્પદ લોકોએ આ કર્મચારીઓની આંખમાં મરચાની ભૂકી નાખીને લૂંટનો પ્રયાસ કર્યો હતો, પરંતુ અભિષેકે મદદ માટે કારનો હોર્ન વગાડતા આરોપીઓ અન્ય કારમાં ફરાર થઈ ગયા હતા.